ભેસાણના મેંદપરાના રામ મંદિર ખાતે યોગ શિબિરનું આયોજન કરાયું, જેમાં વિશ્વ હૃદય દિવસની ઉજવણી કરાઈ. જૂનાગઢના ભેસાણના મેંદપરાના રામજી મંદિર ખાતે gujarat યોગ બોર્ડ દ્વારા એક હૃદય રોગની શિબિરનું આયોજન કરાયું. ગાંધી જયંતિ પણ હોય જેની સાથે સુંદર મજાની હૃદય રોગ નિવારણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. મુખ્ય યોગ ગુરુ ચેતનાબેન ગજેરા તમામ બહેનોને માહિતગાર કરાયા. આ યોગ શિક્ષક શ્રી હિનાબેન અને નીતાબેન બંને મહિલાઓને એક મહિનાથી યોગ કરાવી રહ્યા છે. હજુ એક મહિના સુધી યોગ કરાવશે, જેમાં ખૂબ જ સુંદર યોગ ટ્રેનિંગના વર્ગો ચલાવી રહ્યા છે. પાંત્રીસ જેટલી બહેનોએ ભાગ લીધો. તેઓને હૃદયરોગ થવાના કારણે તેના યોગી આયુર્વેદિક નિવારણ સમજાવ્યા, જેમાં સીઆરપી સ્ટ્રીમની પ્રેક્ટિકલ કરી બતાવી, જેમાં બહેનોને ખૂબ જ આનંદ આવ્યો. બહેનો યોગના દરેક વિષય જાણવા માટે આતુરતા છે. નિયમિત યોગ વર્ગમાં આવશે તેવું વચન આપ્યું. જણાવ્યું છે, ગામની બહેનો અને આજુબાજુના ગામની બહેનો પણ ભાગ લઈ શકે છે.
ઓમ નમસ્કાર, હું ચેતના ગજેરા જુનાગઢ જિલ્લામાં યોગ સેવા આપું છું. ઓગણત્રીસમી સપ્ટેમ્બરના વિશ્વ હૃદય દિવસ નિમિત્તે જુનાગઢમાં, કેશોદમાં, વંથલીમાં, મેંદરડામાં, માળિયામાં એવી રીતે જુદા જુદા તાલુકાઓમાં સુંદર મજાની યોગ શિબિરનું આયોજન કર્યું થયું. યોગ, હૃદય સંબંધિત યોગ અને સાથે સાથે એનું નિવારણ નું સુંદર માર્ગદર્શન ડૉક્ટર દ્વારા આપવામાં આવ્યું. આજે અમે અત્રે ભેસાણના મેંદપરા ગામે બેન શ્રી હેતલબેન અને નીતાબેનની ચાલતી ટ્રેનિંગમાં આજે અમે આ સુંદર શિબિરનું આયોજન કર્યું છે અને લગભગ ચાલીસથી પિસ્તાલીસ બહેનોએ આજે ભાગ લીધો અને ખૂબ સુંદર મજાની સીપીઆર સિસ્ટમની અને હૃદય રોગની અમે વાતો અને માર્ગદર્શન આપ્યું છે.
ખાસ કરીને ગાંધી જયંતિના દિવસે આજની.
ખાસ કરીને આજે બીજી ઓક્ટોબર છે તો એ નિમિત્તે પણ અમે થોડી સ્વચ્છતાની પણ વાતો કરી અને એ અભિયાન અંતર્ગત પણ અમે સુંદર મજાનું સેવા કાર્ય કરવાનો નિશ્ચય કર્યો અને આ મેદપરા ગામમાં નિયમિત યોગ ક્લાસ અને નિયમિત યોગ ટ્રેનિંગ ચાલુ રહે એના માટેની સર્વે મારી ભેસાણના તાલુકાના લોકોને નમ્ર અપીલ છે કે આપ જરૂર જોડાઓ. આવો આપણે પૂરા ભેસાણ તાલુકાને યોગમય બનાવીએ, નિરોગી બનાવીએ, સ્વસ્થ બનાવીએ. ઓમ.
કાસમોથીનો report, S nine news, Bhesan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.